નમસ્કાર ખેડૂત મિત્રો, તો પછીથી આપણે આવી ગયા છે ગિલોડીની વાડીની અંદર. જે ગિલોડીની વાડીની અંદર આપણે આજથી 20થી 25 દિવસ પહેલાં જે ટ્રીટમેન્ટ કરી હતી આ વાડીની અંદર, બરાબર? જો આ યાદવાની પણ તમને પહેલાં બતાવી દઉં, બરાબર? જોઈ શકો છો તમે, આ એ જ ગિલોડીની વાડી, જે ગિલોડીની અંદર બિલકુલ ફૂટ નથી, બિલકુલ વિકાસ નહોતો, કોઈ ગ્રોથ વિકાસ નહીં, કોઈ જાતનું ઉત્પાદન નહીં, બરાબર? આ એ જ વાડીનો વિડીયો આપણે પહેલાં 28/3/2025ના રોજ બનાવેલો, બરાબર? આની અંદર કોઈ જાતનું ઉત્પાદન નહોતું, કોઈ જાતની ફૂટ નહોતી અને આ વિડીયો મેં તમને અપલોડ કરીને પણ બતાવ્યો હતો, બરાબર? એની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરી હતી, મેજિક ટ્રીટમેન્ટ, બરાબર? એની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે, તો એ રિઝલ્ટ હું તમને બતાવી દઈશ. બીજું કે વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વિડીયો તમને મળતા રહે અને ખેતી વિશેની માહિતી પણ મળતી રહે. ચાલો હું તમને રિઝલ્ટ બતાવું. તો જોઈ શકો છો મિત્રો, આજથી લગભગ 25 દિવસ પહેલાં કોઈ જાતનું ઉત્પાદન નહોતું, કોઈ જાતનો વિકાસ નહોતો એ વાડીની અંદર. અત્યારે તમે જોઈ શકો છો ઉત્પાદનની અંદર તમે જો ગિલોડાનો લાગ પણ ચાલુ થઈ ગયો છે. જો જોઈ શકો છો આની ક્વોલિટી તમે જુઓ મિત્રો, જો બધે આખા ખેતરની અંદર, આખી વાડીની અંદર તમને હું ફરીને બતાવી દઈશ કે આની અંદર કેવું ઉત્પાદન, કેવો લાગ છે ગિલોડાનો. જો બરાબર 25 દિવસ પહેલાં જે ટ્રીટમેન્ટ કરી હતી આપણે, એ ટ્રીટમેન્ટની અંદર જો આ રિઝલ્ટ છે આનું. ગિલોડાનું ઉત્પાદન પણ ચાલુ થઈ ગયું છે, બરાબર? એનો વિકાસ, એની ફૂટ એ પણ હું તમને બતાવી દઈશ. પહેલાં તમે જોઈ શકો છો આ વાડી, ગિલોડાનો લાગ તમે જો, એકદમ એની ગ્રીનરી તમે જુઓ, ક્વોલિટી તમે જુઓ, બરાબર છે? આખી વાડીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર? જુઓ તમે આ ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો મિત્રો, જો બરાબર બમ્પર ઉત્પાદન ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. જો એનો ગ્રીનરી તમે જુઓ, ઉપરથી પણ તમને બતાવું કે એનો વિકાસ કેવો છે. જો એનું ફ્લાવરિંગ તમે જુઓ, એનો વિકાસ તમે જુઓ, એની ગ્રીનરી તમે જુઓ, આખા ખેતરની અંદર, આખી વાડીની અંદર એની ગ્રીનરી, એનો લાગ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર? જોઈ શકો છો. જો આ ગિલોડાનો લાગ, પાંદડે પાંદડે ગિલોડાનો લાગ છે, એનો કલર, ક્વોલિટી, શાઇનિંગ પણ તમે જોઈ શકો છો, બરાબર? જો દરેક છોડ, બરાબર, બહુ જોરદાર બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. જો તો તમારે પણ આવું ગિલોડીની વાડી કે કોઈ પણ ખેતી કરતા હોય, જો આ વિકાસ એની ડૂખ જુઓ તમે, એકદમ જાડી ડૂખ, બરાબર? જે પહેલાં કોઈ પણ જાતનો વિકાસ નહોતો, કોઈ પણ જાતનો ગ્રોથ નહોતો, એની ડૂખ તમે જોઈ શકો છો કેટલો જોરદાર વિકાસ થઈ ગયો છે, બરાબર? ઉત્પાદન પણ ચાલુ થઈ ગયું છે. આ ફ્લાવરિંગ તમે જુઓ, આ ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો, આ ફ્લાવરિંગ તમે જુઓ, બરાબર? જુઓ જો મિત્રો, ક્વોલિટી તમે જોઈ શકો છો, આની ગ્રીનરી તમે જોઈ શકો છો. જો આખી વાડીની અંદર તમને વિઝિટ કરીને હું બતાવી દઈશ કે આનું રિઝલ્ટ કેવું છે, બરાબર? શું ટ્રીટમેન્ટ આપણે કરી હતી એ તો તમને ખ્યાલ જ હશે. આ વિડીયોને હું પાર્ટ 2 નામ આપીશ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે અને આગળ જે વિડીયો બનાવે તો આપણે એનું પાર્ટ 1 નામ આપીશ અને બંનેની લિંક હું શેર કરીશ, બરાબર? તો તમને પણ જોવામાં મજા આવશે અને શું ટ્રીટમેન્ટ કરી હતી એ પણ તમને ખ્યાલ આવશે, બરાબર? જો આ ટ્રીટમેન્ટ કર્યા પછીનું આ રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર રિઝલ્ટ મળી ગયું છે, બરાબર? જો ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો, ગ્રીનરી તમે જોવાની, બરાબર છે? જો જોઈ શકો છો મિત્રો તમે, જોરદાર રિઝલ્ટ, અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. આપણી જે ઓર્ગેનિક દવા, ઓર્ગેનિક પ્રોડક્ટ છે જે, બરાબર, જેનો વપરાશ આપણે કર્યો તો આગલા વિડીયોની અંદર મેં તમને બતાવ્યું છે કઈ દવાનું ટ્રીટમેન્ટ મેં કર્યું છે, બરાબર? લાઈવ તમને બતાવ્યું હતું. આ જો રિઝલ્ટ એનું જુઓ, એકદમ કચકડા જેવી ગિલોડી લીલીછમ વાડી છે, બરાબર? કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અત્યારે, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર? જુઓ તમે, ગિલોડી પણ કમ્પ્લીટ થઈ જવા આવી છે, જો, બરાબર? આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો એ વાડી, જોરદાર રિઝલ્ટ, બરાબર? વિકાસ તમે જોઈ શકો છો, આ ફૂટ એની જુઓ, નવી નવી ડુખો જુઓ, બરાબર? ચારે બાજુથી તમે જુઓ, આ ફૂટ જુઓ એની, આ જો ફૂટ, જોરદાર ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે, બરાબર?
આપણે જે એક 25 દિવસ પહેલાં જે ટ્રીટમેન્ટ કરી હતી ભૂમિ સોઇલ, બરાબર, ભૂમિ પરિવર્તનને સોઇલ હેલ્થ પાવરની, એ ટ્રીટમેન્ટ રંગ લાવી છે. જો, બરાબર, અફલાતુન રિઝલ્ટ કહેવાય જેને, અનબિલીવેબલ રિઝલ્ટ, બરાબર. જો, જેની અંદર કોઈ જાતનું ઉત્પાદન નહીં, કોઈ જાતની ફૂટ નહીં, બરાબર. જોઈ શકો છો તમે રિઝલ્ટ જુઓ તમે, આખા ખેતરની અંદર જોરદાર વિકાસ થઈ ગયો છે, બરાબર. જો એની ફૂટ જો, નવી નવી ડુખો તમે જોઈ શકો છો, બરાબર. મેજિક ટ્રીટમેન્ટ જે આપણે નામ આપ્યું હતું, આ મેજિક કરી ગઈ છે ટ્રીટમેન્ટ, રંગ લાવી છે. જો આ ડુખો, એનો વિકાસ તમે જુઓ, બરાબર, જોઈ શકો છો. જો મિત્રો, છે ને જોરદાર રિઝલ્ટ, બરાબર. જો ફ્લાવરિંગ તમે જુઓ એનું. તો મિત્રો, તમારે પણ વાડીની અંદર ઉત્પાદન ના મળતું હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, બરાબર, જીવાતનો પ્રોબ્લેમ હોય, માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો પ્રોબ્લેમ હોય, ગિલોડા વાંકા થતા હોય, નાના નાના થતા હોય, બરાબર, કોઈ પણ સમસ્યા હોય તો અચૂક સંપર્ક કરજો, બરાબર. એ વાડીને આપણે સુધારી આપીશું, બરાબર, અને ઉત્પાદન પણ સારામાં સારું મેળવી આપીશું. એવું બેસ્ટ ટ્રીટમેન્ટ તમને કરાવીશું આપણે. જોઈ શકો છો મિત્રો. આ વિકાસ તમે જો, વિકાસ એનો જો, જોરદાર રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો તમારે પણ આવું રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો, બરાબર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો આવનારી દરેક અપડેટના વિડીયો તમને મળતા રહે. Okay, thank you so much.